જય માતાજી. હું ભાટ અશોકભાઈ નાથારામ, ગામ મારું મજેવડી, તાલુકો જૂના તાલુકો જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર એકાણું જીરો પાંસઠ સિત્તાવીસ છ સાસઠ. શિરોખા શિરોખા કુળનો ભાટ છું. શ્રીધર ભાટ, જે મામઈદેવના ભાટ હતા શ્રીધર ભટ્ટ, એમના વંશના અમે ભાટ છીએ. એટલે આ જે ભાઈ એકાઈ મેં પરિચય અમારો આપું છું, એ પરિચય મારો જુનાગઢ તાલુકો જિલ્લો જુનાગઢ, મુકામ મજેવડી, મારું ગામ મુકામ મજેવડી છે. મારા બાપુજીનું મારા અધર નામ છે ભટ્ટ નાથારામ સીધાભાઈ. શ્રી શારદા સાઈ નમઃ. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. રામ સજ્જી આ મેઘવાર શિરુખા નવા વર્ષના મથલ તે માંડવીના, તે મોતે ઓખા આરંભડાના. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર, કુળદેવ આશાપુરા. હવેના મળવા હરીખા ગાત્રાળ સગત વાછરો અને પુરુષો પૂજાય છે. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલા નામ, ભલા દીઠે ભલા સમરે. આ ગાંગબાએ ગેલુના, આ પરમાબાએ ગેલુના, આ ચાકબાએ ગેલુના, આ માનબાએ ગેલુના, આ હિરજીએ ગેલુના, આ ઝવેરબાએ ગેલુના, ઈ ડનેચના ભાણેજ મૂલબાઈના જન્મેલ. હવેના મળવા હરીખા કલુના દોહિત્ર, આ ગેલુએ વાલાનો. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલાના. આ કેસાબાએ આસમલની, આ કેસાબાએ આસમલની, આ કાનજીએ આસમલનો, આ ધનજીએ આસમલનો, આ ભાણીબાએ આસમલના. હવે મળવા હરીખા પોર ભાતના દાતાર, એ રોશીએના ભાણેજ જુમાબાઈના જન્મેલ કાયાના દોહિત્ર, આ આસમલે વાલાનો. હવે મળવા હરીખા આ આસમલે વેલાનો. હવે મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલાના. આ માયોએ પચાણના, આ માયોએ પચાણના, આ સોનબાએ પચાણના, આ પુનઈબાએ પચાણના, આ ખેરાજે પચાણના, આ નાનજીએ પચાણના, આ રાજસીએ પચાણના. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર, ઈ ગચ્ચેના ભાણેજ મૂલબાઈના જન્મેલ મણસીના દોહિત્ર, આ પચાણે વાલાનો, આ પચાણે વેલાનો. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલાના, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. આ ગેલું એ વેલાનો, આ આત્મલે વેલાનો, આ પચાણે વેલાનો, આ દેવજીએ વેલાનો, આ દેમાબાઈ વેલાની, આ પૂરબાઈ વેલાની, આ પૂરબાઈ વેલાની, આ રાણીબાઈ વેલાની, આ લાખુ વેલાનો. ઈ દાફડેના ભાણેજ કાનબાઈના જન્મેલ ભીમાના દોહિત્ર. હવે ન મળવા હરીખા. આ વેલો એ વાલાનો. હવે ન મળવા હરીખા. આ વેલો એ વાલાનો. આ હાસબાઈ વાલાની, આ ધનબાઈ વાલાની, આ થારાએ વાલાની, આ માગબાઈ વાલાની, આ છાયોએ વાલાનો, આ મુજુમાબાઈ વાલાની. ઈ ભૈરેના ભાણેજ પૂરબાઈના જન્મેલ લગધીરના દોહિત્ર. આ વાલો એ ભોજાનો. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલે આંગણે ભલે નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર. આ સાવને દીપકના, આ સાવને દીપકના, આ અંકિતે દીપકના. એ અબચુકેના ભાણેજ કાંતાબાઈના જન્મેલ ખમુ પૂંજાના દોહિત્ર. આ દીપક આ દીપકે હિરજીના. હવે ન મળવા હરીખા. આ ભરતે વસંતના, આ ભરતે સચેતનના, આ ભરતે ચેતનના. એ કંડરેના ભાણેજ હંસાબાઈના જન્મેલ દેવજીના દોહિત્ર. આ ચેતને હિરજીના. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર. આ જયશ્રીએ હિરજીના, આ જયશ્રીબેને હિરજીના, આ દીપકે હિરજીના, આ ચેતને હિરજીના. એ કંડરેના ભાણેજ હીરબાઈના જન્મેલ ગાંગજીના દોહિત્ર. આ હીરજીએ ભાણજીનો. હવે ન મળવા હરીખા. આ મંજુલાબાઈ આ મંજુલાબાઈ લાલજીના, આ કિશોરે લાલજીના. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર. આ જયશ્રીએ હિરજીના, આ દીપકે હિરજીના, આ ચેતને હિરજીના. એ કંડરેના ભાણેજ હીરબાઈના જન્મેલ ગાંગજીના દોહિત્ર. આ હીરજીએ ભાણજીના. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર. આ મંજુલાએ લાલજીના, આ કિશોરે લાલજીના, આ મહેશે લાલજીના. એ ડોરવેના ભાણેજ જાનબાઈના જન્મેલ નરસિંહના દોહિત્ર. આ લાલજીએ ભાણજીના. હવે ન મળવા હરીખા. આ નીતાબાઈએ મૂળજીના, આ નરેશે મૂળજીના, આ અશોકે મૂળજીના. એ કંડરેના ભાણેજ ભચ્ચીબાઈના જન્મેલ વેલજીના દોહિત્ર. આ મૂળજીએ ભાણજીના. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર. આ હીરજીએ ભાણજીના, આ લાલજીએ ભાણજીના, આ કાનબાએ ભાણજીના, આ રાજબાએ ભાણજીના, આ મૂળજીએ ભાણજીના. એ કંડરેના ભાણેજ નેણબાઈના જન્મેલ ટાયાના દોહિત્ર. આ ભાણજીએ ટોપણનો. હવે ન મળવા હરીખા. આ હવે ન મળવા હરીખા. આ માગબાએ ટોપણના, આ નાગસીએ ટોપણના, આ ભાણજીએ ટોપણના. એ કંડરેના ભાણેજ નામલબાઈના જન્મેલ ઉકળાના દોહિત્ર. આ ટોપણે કોરસીનો. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર.
ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર. આ ટોપણે કોરસીનો, આ ટોપણે કોરસીનો, આ મૂરજીએ કોરસીનો, આ જેઠીબાએ કોરસીની, આ જીવોએ કોરસીનો, આ તેજબાએ કોરસીના, આ કેસાબાએ કોરસીના, આ દેવરાજે કોરસીના, આ રાણબાએ કોરસીના, આ સુમારે કોરસીના, આ દેવજીએ કોરસીના. ઈ ઠોઠીએના ભાણેજ ધનબાઈના જન્મેલ ભારાના દોહિત્ર આ કોરસીએ ભોજાનું. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર. આ આસબાએ હીરાની, આ આસબાએ. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલાના, ભલા દીઠે ભલા સમરે. આ આસબાએ કમાની, આ રાજબાએ કમાની, આ આસબાએ કમાની, આ આસબાએ કમાની, આ હીરબાએ કમાની. ઈ પપલેના ભાણેજ તેજબાઈના જન્મેલ જેઠાના દોહિત્ર આ કમોએ તેજાનો. હવે ન મળવા હરીખા. આ આચાર્યોએ તેજાનો, આ કમોએ તેજાનો, આ મુમાબાએ તેજાની, આ નાક્ષીએ તેજાના. એ આમનેના ભાણેજ, એ આમનેના ભાણેજ લખમાબાના જન્મેલ બુદ્ધાના દોહિત્ર આ તેજો એ પણ ભોજાનો. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલેના, ભલા દીઠે ભલા સમરે. આ કાનજીએ લાલજીના, આ ડાયબાએ લાલજીના, આ લીલબાએ લાલજીના. એ દૈડીના ભાણેજ ખીમઈબાઈના જન્મેલ બીજાના દોહિત્ર. હવે ન મળવા હરીખા. આ લાલજીએ લાખાનો. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર. આ લાલજીએ લાખાનો, આ ખીમઈબાએ લાખાની, આ ધારબાએ લાખાની, આ ડાયોએ લાખાનો, આ કાયોએ લાખાનો, આ લગધીરે લાખાના. ઈ ગચ્ચેના ભાણેજ આશયબાઈના જન્મેલ ખેતાના દોહિત્ર આ લાખોએ ભોજાનો. હવે ન મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલેના, ભલા દીઠે ભલા જમરે. આ વાલોએ ભોજાનો, આ તેજોએ ભોજાનો, આ લખોએ ભોજાનો, આ માયોએ ભોજાનો, આ કોરસીએ ભોજાનો, આ પુનઈબાએ ભોજાની, આ જુમાબાએ ભોજાની, આ સામાબાએ ભોજાના. એ ઠોઠીએના ભાણેજ મૂલબાઈના જન્મેલ ડોસાના દોહિત્ર. હવે ના મળવા હરીખા. આ ભોજો એ નાક્ષીનો. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર ભલે આંગણે ભલેના, ભલા દીઠે ભલા સમરે. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર ભલે આંગણે ભલેના. આ ભોજો એ નાક્ષીનો. હવે ના મળવા હરીખા. આ આસમલે નાક્ષીના, આ વિરાડે નાક્ષીના, આ વાલબાએ નાક્ષીના, આ વાલબાએ નાક્ષીના, આ માનબાએ નાક્ષીના. હવે ના મળવા હરીખા. એ ઠોઠીએના ભાણેજ પરમાબાઈના જન્મેલ નાગુ મુરાતના દોહિત્ર આ નાક્ષીએ તેજાનો. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલેના નામ, ભલા દીઠે ભલા સમરે. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર ભલેના આંગણે ભલેના. આ કાનબાએ તેજાની, આ પતરામલે તેજાનો, આ માણેકે તેજાના. ઈ કોચરેના ભાણેજ પદ્માબાના જન્મેલો કિરપાળના દોહિત્ર. આ તેજો એ માલસીનો. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. આ પરમાબાએ માલસીની, આ પૂરબાએ માલસીની, આ જેઠોએ માલસીના, આ દેમતે માલસીના, આ બીજોએ માલસીના, આ વીરબાએ માલસીના. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ઈ લાંબીના ભાણેજ મેઘબાઈના જન્મેલો તેજા હિરાતના દોહિત્ર. આ માલસીએ તેજાનું. હવે ના મળવા હરીખા પોર ભાત. આ માલસીએ તેજાનું. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ભલેના આંગણે ભલાના ભલા દીઠે ભલા સમરે. આ માલસીએ તેજાનું, આ સામજીએ તેજાનું, આ પતરામલે તેજાનું, આ ડાવ એ તેજાનો, આ લખીબાએ તેજાના. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ઈ લાંબેના ભાણેજ લાડબાઈના જન્મેલો હીરાના દોહિત્ર. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ભલેના આંગણે ભલ્યાના ભલા દીઠે ભલા સમરે. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. આ તેજો એ લાખિયારના. હવે ના મળવા હરીખા. આ તેજો એ લાખિયારના, આ નોંધણે લાખિયારના, આ વીરો એ લાખિયારના, આ ખીમો એ લાખિયારના. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ભલેના આંગણે ભલેના. ઈ ભાગવતીના ભાણેજ ભાણબાઈના જન્મેલો ડોસણના દોહિત્ર. હવે ના મળવા હરીખા પોર ભાતના દાતાર. ભલેના આંગણે ભલ્યાના ભલા દીઠે ભલા સમરે. હવે ના મળવા હરીખા. આ તેજો એ જસરાજનું, આ તેજો એ મેઘરાજનું. હવે ના મળવા હરીખા. આ તેજો એ મેઘરાજનું, આ મેઘબાઈ મેઘરાજની, આ કમુબાઈ મેઘરાજની, આ સોનબાઈ મેઘરાજની, આ ખેતબાઈ મેઘરાજની, આ રાણબાઈ મેઘરાજના. એ કંડરેના ભાણેજ સામાબાઈના જન્મેલો આચાર્યના દોહિત્ર. હવે ના મળવા હરીખા. આ મેઘરાજે ડોસાનું, આ તેજો એ ડોસાનું, આ તેજો એ ડોસાનું. હવે ના મળવા હરીખા. આ માગબાઈ ડોસાની, એ કંડરેના ભાણેજ આચાર્યો તેજાનો છોકરો વડો, કોઈ કમુ, મુમાબાઈ અને નાગસી તેજાના. એ આમનેના ભાણેજ લખમાબાઈના જન્મેલ બુધાના દોહિત્ર તેજો ભોજાનો. બરોબર. હવે તેજાનો છોકરો વડો આચાર્ય આવ્યો. હવે આચાર્યના છોકરા જોઈએ. પછી કમુ અને મુમાબાઈ નાગસી બે દીકરા છે. હવે કમુ છે ને, કમુ એના છોકરા લખેલ છે. કમાના છોકરા કોણ છે ખબર છે? કમાના છોકરા લખેલ છે આસબાઈ, મુરાજ, બીજી મુરાજ, પછી બાયા, બીજી આસબાઈ, હાંસબાઈ, હીરબાઈ, પછી દાનબાઈ અને ડાયો એ કમાના, એ ફફલેના ભાણે તેજબાઈના જન્મેલ, જેઠાના દોયતરા અને કમો તેજાનો, બરોબર. એ પાખડી આવી. ભાણેજ કામલના જન્મેલ, વીરાના દોહિત્ર, હવેના મલવા હરીખા. આ અજબાઈ પણ ડોસાની, આ વાલબાઈ પણ ડોસાની, આ મુરોએ પણ ડોસાના. એ એરડિયાના ભાણેજ, એ એરડિયાના ભાણેજ સારાડેના જન્મેલ, કરમસી મણસીના દોહિત્ર. આ ડોસો એ ધારાનો, હવેના મલવા હરીખા. પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. હવેના મલવા હરીખા. પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. આ નાંગુતરે દેવજીના, આ ડોસો એ દેવજીના, એ ધોળીએના ભાણેજ ગાંગબાઈના જન્મેલ, માલસીના દોહિત્ર, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, આ આચણ પણ દેવજીના, હવે ન મળવા હરીખા. એ ધુવેના ભાણેજ જસમાબાઈના જન્મેલ, કરસનના દોહિત્ર, આ દેવજીએ ધારાનું, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલે નાંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલે નાંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. આ માનબાએ આજાના, ઈ બગડેના ભાણેજ દામજાઈના જન્મેલ, કામલના દો કામાના દોહિત્ર, આ આજો એ ધારાનું, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, આ લીલબાએ ધારાની, આ રૂપાએ ભારાની, આ રૂપા સતીએ ધારાના. એ કનરેના ભાણેજ રતનબાઈના જન્મેલ, કાનજીના દોહિત્ર, આ હવે ન મળવા હરીખા. આ રાયો પણ ધારાનો, હવે ન મળવા હરીખા. આ નોધણ એ ધારાનું, આ ડોસો એ ધારાનું, આ દેવજી એ ધારાનું, આ આજો એ ધારાનું, આ રાયો એ ધારાનું, આ નોધણ એ ધારાના. એ કંડેના ભાણેજ પરભઈમાના જન્મેલો, પરભઈના જન્મેલો, નામોરીના દોહિત્ર, આ ધારો એ ભૂટ્યાનો, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, ભલે નાંગણે ભલ્યાના, ભલા દીઠે ભલા સમરે. આ ધારો એ ભૂટાનો, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, આ ધંધળ એ ભૂટાનું, આ ધ્રમસણ એ ભૂટાના, આ ધ્રમસણ એ ભૂટાના. એ ભાગવતના ભાણેજ કામઈના જન્મેલો, સરમણના દોહિત્ર, ભલે નાંગણે ભલાના, ભલા દીઠે ભલા સમરે. આ ભૂટાસણે સાજણજીના, હવે ન મળવા હરીખા. આ ભૂટાજી એ સાગણજીના, હવે ન મળવા હરીખા. એ ગોહિલેના ભાણેજ સતાબાના જન્મેલ, ડોસણના દોહિત્ર, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, આ ભૂટાજી આસપાડના, આ રાજ્ય આસાક્ષી આસપાડના, આ ભીમાજી આસપાડના, આ માલુડે આસપાડના. એ લાલણીના ભાણેજ કમાઈબાઈના જન્મેલો, કવલના દોહિત્ર, હવે ન મળવા હરીખા. પોર ભાતના દાતાર, આ વિરમદેવજી પણ આસપાળના, આ વિરમદેવજી પણ આસપાળના, આ માલુદેવજી પણ આસપાળના. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર. આ આસપારજી ધારુજીના. હવેના મળવા હરીખા. આ ધારુજી મેઘજીના, આ મેઘજી મમઈજીના, આ મમઈજી મંગલજીના. હવેના મળવા હરીખા પોર ભાતના દાતાર, ભલેના આંગણે ભલ્યાના. આ નાગરાજજી આ નાગરાજજી આજીના, આ નાગરાજજી આજીજીના, આ નાગાજણે આજીજીના, આ આચાર્યોએ આગજીના, આ ડોસોએ આજજીના. આ સંવંત બાર ને આઠ ને પોસ્ટની માઘ નખતરે આ શિરુખા સંવંત માઘ પોસ્ટ ને માઘ પોસ્ટ અને રેવતી નખતરે માતંગ ભાગવતે કાંગણ ભર્યું હતું. જાતે રાજપૂત વાઢેર છે. એના ત્રણ દીકરા હતા, નાગાજણ, ડોસો અને આસાર્યો. નાગાજણ દાદાએ માતંગ ભાગવત પાસે કંગણ ભરાયું છે. નાગાજણનો વંશ છે બધાય.
બરાબર.
જાતે રાજપૂત વાઢેર છે. તમારે રામસજિયા મેઘવાળ શિરુખા વા શિરુખા નવાવાસના મથલ માંડવીના, તેમાં ઓખા ઓખામાં આરંભડા ગામ છે, આરંભડા.
હા.
આરંભડાના શિરોખા પરિવારનો કાંઈ પણ ઇતિહાસ ખપતો હોય, તમારે જોતો હોય તો પહેલેથી માંડી અને શિરોખા ક્યારે મહેશ્વરી ધર્મ સ્વીકાર્યો ત્યાં સુધી મારી પાસે ઇતિહાસ છે. વચ્ચે તમારા કુળદેવી આશાપુરા, વાછરો, સગત, ગાત્રાળ, પુરુષો અને બે સતી છે. એ ટોટલી જે સતીના પણ નામ છે, પુરુષાના પણ નામ છે અને વચ્ચે એક તમારા જોગી દાદા આવે છે શિરોખા પરિવારના, એની કેને સેવા કરી અને કઈ પુરુષ હતો એનું પણ આમાં નામ છે. કોઈ પણને માહિતી ખપતી હોય તો મારા મોબાઈલ નંબર એકાણું જીરો પાસઠ સિત્તાવીસ ત્રણ છગડા.